આ ખોણે ચડી ગઈ મારે શિખર, પેલા તો ઉઠ્યાય નહીં. જાણે તાર પપ્પાનું ઉઠાડી જાય ને. મારે જ જવું પડશે. શિખર આ છોકરાને મોકલ્યો છે પડી, પપ્પા તો ઉઠશે નહીં. આ ધૂણો ધૂણો થઈ ગઈ. એક ઉઠાડે તાર પપ્પાને બેટા.
હા, એ ઉઠતા નહીં.
ઉઠતા નહીં, મારે જ જવું પડશે. આ વહરાતના વાવાઝોડું કેટલું છે, મજૂર કરવાનો કીધો છું તે હોભરતા જ નહીં શી ખબર. હવે જવું પડશે ને મજૂરનું એ કહેવું પડશે. અલ્યા ઉઠો ઓય.
વાહ.
અચ્છા, ગેમરના ગોરી હુઈ રહ્યા છે, ઉઠો.
અલી અલી, હવાર તો પડવા દે.
પાડા પટો પડી રહ્યા છે, ઉઠો, ઊભા થવાનો. અરે હું હવાર પર આ તડકા ચડ્યા.
એટલે પણ મારા પર તો તડકો આવ્યો ને, હું તો સૂર્યવંશી, સુરજ મારા ઉપર આ શું થયું એમને થોડું ઉઠું.
આ નારો હોનાની થઈ ગઈ, ઊભા થો આમાં હેડો.
એટલે એટલે ઓ તારી લે, હું તો ભૂલી જ ગયો.
પેલો મજૂર કરવાનો છે, બાજરી વાઢવાની છે. આ વહરાત વાવાઝોડું આગાહી બોલો છો, ખબર નહીં પડતી.
અરે હું તો એ તો વાત ભૂલી જ ગયો. હું તો એમ જ સમજ્યો કે હું બસ ઉનાળો છે તે લોબી ખેંચી લઉં.
હું ભૂલી ગયો છું.
હા હે, હું કરી આવું, ચિંતા ના કરે. હું દાંતણ બાતણ કરી લઉં.
જો જલ્દી હેડો. ઓહો,
અરે ચાબા મેલો.
ચાય મૂક્યો, રોટલા કર્યા ને બધું કર્યું, પણ તમે ઉઠ્યા નહીં.
હા તો હેડ, હું ચાબા પીન.
છોકરાને મોકલ્યો તોય તમે ના ઉઠ્યા, મારા આવવું પડ્યું.
એટલે પણ છોકરું ઉઠાડતું જ નતું, મને આમ કરી મૂકું. મેં કીધું આ જીવડું બીવડું આઈ નડી ગયું.
હવે મોટું જીવડું અડી ગયું.
હા હા, તું ચિંતા ના કર, હું ચાર દાડીઓ હુગી લાવું છું ફટાફટ, બાજરી લેણાઈ જશે તારી. તું લે કપડો છું, લે અને લે પલંગ પલંગ હેડ કે.
હા, હું લેતી આવું છું, જો ને તમે મજૂર કરતા આવો.
હા હેડ લે.
લાવ લાવ એ બધું હું મેલી આવું છું, જો.
હા તો હું મજૂર ચેક કરી આવું. હા, ગામમાં જઈને.
હા
અને તું શાંતિ ટિફિન બિફિન લઈને મજૂર ભાત ભાત લઈને આવજે. હું જોને હું જોયો એટલે મજૂરી આવી ગયો સમજવાનો તારે.
હા, જો જલ્દી હેડો.
હવે તું દાખા નહીં કરવા દેતી નહીં, કોગળા કાઢા છે ના ના.
ઘરે દાખલ નાખો હવે.
હા હેડ, હું જઉં. એટલે આ મારું હું જય સર મજૂર તો મળતી હારું વિચારે જેવું થયું. આ તો ઘેર તો કીધું છે કે મજૂર લઈને આય, એમ નહીં લઈને જવું તો એલું ઉપાધિ છે. હા હેડ, ગોમબા દેખાડવા દે, ગમે તે હું મજૂર ગોતી લાવું આજ. હેડ જવા દે. હવે મને ધનાજીને ફોન કરવા દે, ગમે તે કઈ ફોન કરીને માણસો તો બોલાવી લેવા પડશે. આ દાદાગીરી કરીને બિહાર દેવા તો ખરો, નકર દે ઉપાધિ થશે. એટલે ધનાજી જો છો?
હા બોલો.
આવો લગન મારે કોમ પડ્યો થોડું, પેલો ડાળીઓ લેવા જવું છે ચાર.
એ યાર, અત્યારે તો વર્ધીઓ કેટલી ચાલી મારે.
એટલે ઓછોના લીધે જ મારું કંટાળ્યો છું. મૂકી પેલું બાજુ નહીં એટલે નહીં થાય ને. હા તમે એ જોન બોન પરથી મેલો, પેલો ડાળીઓની દાદાગીરી કઈ ઘેર લાવવો પડશે.
તો યાર મારે જોનમાં જવાનું, રિક્ષા લઈને યાર.
નક હું તો ઘેર કહીને આવ્યો છું, ડાળીઓ લઈને આવું છું. તમે એમ કરો, રિક્ષા લઈને આવો.
હવે મારા તો ગગલો નહીં.
તમે ભાડું હું હાલ દઉં, આવો પેલા આવો.
અરે મારો કંડક્ટર જ ઘેર નહીં ને.
અરે ગમે તે કોક ને મોકલો, આવો. હું ઘેરથી ધોકો લેતા આવું, ડાળીઓ બાળીઓ બધો લઈને આવવાનું છે આપણે ગમે તે કરીને.
હા તો તમે બધું હથિયાર બધું તૈયાર રાખો, બરોબર?
હા હું ઘેર જઈને ધોકો બોકો લેતા આવું, કે કઈ દો મોન છે નહીં ના હું ગોઠે કે ગોદમ રિક્ષામાં ગાલી દેવાનો છું ગયો રમ.
એ સારું હેડો. એ હા.
હા હા, હું આવું ઘેરથી ધોકો બોકો લઈ.
હજુ આનો રિક્ષા વાળો આવ્યો નહીં, ચાલુ કીધું છે. આ કેટલા રહ્યો પાછો? મારા હારું ગમે તે કરીને ડાળીઓ તો લાવવા જ પડશે ને, ચાર નહીં આવે આજે. રાહ જોવા દે થોડા બેહું, નકર પાછો ધોકો લઈને ના ઘેર જ જઉં, એ ના ટોચાણિયા ભાગું આજ તો. કારણ કે મારે તો મજૂર વાળવા નહીં આવે તો મારે તો બાજુ બાજુ પેલું એ થઈ જશે. એટલે કેટલા રહ્યો લે આ તો, આ એ દેખાતો નહીં. હા
હા, જો ને ગગલા નીના બાપાએ નોકરી રાખ્યો છે. 10 વાગ્યા, કેટલા વાગ્યા જોવા જઈએ? 11 વાગ્યા. મહિનો છે ને, લાવો પૈસા. ગગલા, ઓ ગગા, હવે હેડો કે હેડો, કેટલા વાગ્યા ભોન પરક નહીં પડતું.
હા, તો જવાનું.
પેલી વર્ધી આવી છે.
હા,
ચડો ડ્રાઈવર તાન.
આમ જોજે, 11 વાગ્યા. પગાર લેવાનો છે, લાવો પૈસા.
પગાર તો પણ હતા તો નહીં, પગાર આવતા ને.
પગાર આવે બે હોન કરો, બે હોન પાછળ પેલી વર્ધી આવી છે, ભોન પરક નહીં પડતું. એવાના બાપાએ જો નોકરી રાખે બાર બાર વાગે આવી છે.
હા, જા દો ડ્રાઈવર.
હજુ તો ડ્રાઈવર કે શેઠ શું તારો
હા હા, સીધ જા દો.
તો રાહ જોતો તો યાર, તાણે મારે ડાળીઓ જોતો હતો તમારે એટલે તો બોલાયા હતા.
ચમચે તારા રાજુ તારા. આજે સવારે જ ફોન કર્યો.
એ હવે તો પણ હેડવાનું હોય,
આ જોન અમને નોકરી રાખે છે, બાર બાર વાગે ઉઠીને આવી.
આવા તો રખાતા આવીએ, હું લે રાખવા બોલ પણ આવા.
અરે હવે અત્યારે મોડા તો ચો મળી ચોકન જવું?
એ મળી જશે. હા, હું કહું મજૂરી ચાલ લેતા આવીએ ઘેરમાં બાજુ બાજુ.
પણ ધોકો ચમ નહીં જો ધોકો
એ દેર એમ બેહારવાના હું પકડી પકડીને, એમને તો થોડા કગડે આવે, કગડે તો કોઈ ના આવે.
કોઈને મારતા નહીં, બરોબર?
ના ના, મારો ખાલી ગોદો જ ગાલવાનો, મારવા હુલ્યા બોલ કશું ના કરે, બેઠો ગોદો મારી કોઈ ના કરે.
કેસ બેસ કરશી તો બધી તમારી જવાબદારી, બધી તમારી જવાબદારી.
હા હા, મારી જાવ બે લે લે,
એ કંડક્ટર આ ગુજરા વર્ધી આવી ખબર નહીં પડતી.
હાલ હાલો બે જા, બે જો આપણે હેડ હેડ આપણે જતા આવીએ.
શેઠ બનવા જોઈએ કંડક્ટરમાં રાખે એના.
તારે મારે રોટલા બોટલા કર્યા હતા ને? હા, રોટલા બોટલા કર્યા હતા. હાલ તને કે શિરોમણી લે એમ કરતા ને તું ઘેર કહેતો હે બાપા મજૂર લઈને આવું કોઈ.
જા ચા નો નાસ્તો કે છે કે ડ્રાઈવર.
હા, ચા નાસ્તો બધું લઈને ખેતરમાં આવો ગઈએ, હું લેતો આવું છું. જા જા.
હા, તમે કંડક્ટરમાં કંડક્ટર જ રહ્યો, શેઠ ના બનજો, બરોબર?
હા, હવે તો એ રાખ્યો કંડક્ટર ફંડક્ટર બધો. જા જા, મારો પેલો જતા ના રહી કોઈ મારા કોઈના ખેતરમાં જતા શું હોકવા જાવું?
ગામમાં જવાનું ને.
હવે ગામમાં. એ ગણપત ઉભો ઉભો, તો જા તો જા ઉભો.
હા, ગણપતિ જાય.
આ તો હેડ્યો હું તો આ ચોટ
એ
હા, જતો તો જતો તો.
મોય મોય ચોટ તું મોય ચોટ.
એ મારે બાજરીમાં જવું પડે.
અરે તાર બાજરી વાત લઈ જઈએ હેડ તું હેડ.
હા, પૂંજા દાદાની બાજી લડવાની.
હવે મારે બાજરી લડવાની નહીં
અરે એ બાજરી પાછળ જજે.
એ પકડજે, આમ તો ખાલી પકડજો ને.
બોલે છે
કઈ કઈ પકડો.
અરે
હેડ હેડ, હાલ ભાઈ બોચાન હેડ.
દાદાગીરી ચમ કરો લ્યા?
અરે બાપુ હે બોચાનો ઉઠાનો હેડ. મોય બે, મોય બે, રિક્ષા બેસ, રિક્ષા બેસ.
એ કંડક્ટર, તું એવું બે કર.
મારે એમાં બાજરી લડવાની.
અરે તું રિક્ષા બેસ ને સોનું મોનું બે હે
તારા પૂંજા દાદા ઓળખતો નહીં? પૂંજા દાદા નામ નામ પડે છે.
પૈસા દેવ ન કહો, ઊંધી પડશે.
તું તો મેલે પોતો માં આ જા પેલું તું હોત પેલું.
મારો કરવા
પૈસા નહીં લેવાના.
આને પૈસા લીધે, પૈસા પૈસા
અરે તને હા જબરદસ્ત આમ છે.
પૂંજા દાદાનું નામ પડે એટલે
અરે
દાદાગીરી કરી.
અરે આમાં ખેતરમાં બાજરી વાટવાની છે, જે મજૂર ખોટો આવું.
ઊંધી ઊંધી પતાઈ દે.
ના ના, આગળ બીજાને ઉઠાવો.
પકડો એ.
રોતો રોતો સીધા ઉભા છે. લે આગળ આગળ લે લે, બીજા બે ઉઠાવો જીરો. પેલો જીઓ જાહે, પેલો જીઓ જાહે.
એ મગજ નહીં જો લુચ્ચા
હા, ઘેર.
ઉઠાવ મગન, અહીં ઉઠાવ.
કૂતરા, તારી રકાબે ચાટતા શીખ્યો મગન્યાની પતાઈ દે લુચ્ચા.
તાણે રસ્તે તો આવે જીરો. એટલે મગન એમ તો
એ લા મગનલાલ જોઈ જુઓ.
એ મગન જો હે ના હોય ઉઠાવ મગન એને ઉઠાવ જીરો.
પેલા વાનું કરો, અરે ના જશે તો એ કંકા જવું ના જો ને મરી ગયા બે બે.
ના ના, એ ફોન પકડીને બેસે, મગન એને લેતા આવજે. હે મગન છે, તું તેમ પર વાત જો જતો ના રાખજો.
હા છે કોકરો વેટીને લાવીએ, પણ લાવીએ ખરા.
ના ના, તો નહીં મારો ડાયરો કુટ્યો હું જોઈ લે ના આવો. એટલે હું કર્યો મગન, હું કરી તું?
અરે આ લેબુ છું
એ લેબુ બેબુ પૂછે બેસી તું હેડ ના મારા હારી પેલા કોમ પડ્યું હેડ.
તો ચોકા લઈ જાઓ.
હા એ હે આપડે હેડ હેડ હા, એ લેબુ બેબુ કોથળો તને પૈસા નહીં મળતા?
પૂંજા દાદાની બાજરી લણવાની છે. લેબુ જવાના છે તું
હે જો દાદા દાદાગીરી કરી લાવવા પડશે ના હું આવું.
ગોમમાં રહેવાનું, ગોમમાં રહેવાનું છે.
એ બધાને લાયા છીએ.
ના, તારા દોત છે ને, એ ચાર દોત વધ્યા છે ને એ નીકળી જઈ.
હા તો વાત તમે બેસી જા શાંતિથી. હા એ બાજરી તું તાર હેડ ને
બહુ કરા જાનો પણ પૂંજા દાદાનું એ હવાનું કર ને.
નામ સાંભળીને ખબર પડતી નહીં. હેડ આગું આમ એ લે આમ આપણા ખેતરમાં લડાઈ જશે આ તો.
હવે કોઈ લાવવાનો?
અરે બે તો બહુ થઈ જાય, બે આપડે ચાર જણા તો લડાઈ જાય તો કેમ ના લડાય?
ચાર બહુ થઈ ગયા. આમ તમારે ડોસી છે
હા ડોશી પાંચ જણા તો થયો. હા જણ દે
એક દિવસ મારતો ને.
સીધે આપણા ખેતરમાં લઈ લેજો.
અરે એક ઉતરી ના જાય જોજો હો.
અરે ના ઉતરે કે લોકા લોબો કરી જાવ, ઉતરે તો હું.
તે મારે યાર મારે તો લેબુ મેબુ તો વેણવાનો હતો યાર.
અરે મારા ખેતરમાં બાજરી જ વેણ તું તાર લેબુ પછી કાલું તારા છે.
બરાબર, મારા ખૂબ લેબુ દશા.
મારા
આ તમે ઊંચો કઈ બેહા દેજો યાર.
આ પેલું પછી થાય કે વાજરમાં બાજરી બાજરી નહીં વાળવાની હોય વાત.
હા,
અરે તો વઢા છે પેલી મારે.
પણ તમારે આવવું પડશે ભાઈ.
અરે જો પૈસા નહીં લેવાના.
અમારે આ તો લેબુ યાર, આ લેબુનો ભાવ અત્યારે ઉનાળાનો.
અરે આ ધોકા માંગ્યું મને લાગે.
પૂંજા દાદા. હા, માર બાજી માર.
એ પતાવ વાત કરો આ તો યાર.
અરે હમણાં જો એક ધોકા પહોળો કરી દે, લઈ જાજો, લઈ જાઓ
આ કોણ પતાવી?
જા જા જા, તમે પતી જો.
લઈ ખેતરમાં. હવે ખબર પડી જાય હમણાં.
એ તો દાદાગીરી કરી લઈ જવાય ને તો.
હેડો નકર
આજે ફટાફટ હું ખેતર પકડું.
દાઢીઓ એમને આવશે, દાદાગીરી કરીને જ આવું.
તમે મારું કોમ અધૂરું મેલી તો તમારી બાજરી ના આવ્યા તમે.
અરે એ મારે એટલું કામ પતી જાય ને એટલે આમ તો તમે પ્રેમથી કરતો તમે ના હોતી યાર.
હા, આ તો વધુ લોકો દાદાગીરી હોય યાર.
આ દાદાગીરી ના કહેવાય, આ પ્રેમ કહેવાય આવો. એ હવે ફટેલ દાખલો નહીં.
આ છે ને ગોમના બે કાઢી નાખેલા કૂતરા.
હા તમે
ઓહો, આ એમની મોની આવે નહીં
હા,
એમને
મોના.
કૂતરા કૂતરા કરો તમે.
દાદાગીરી કરી
હા,
આ લોકો એ
લાવવાની, ગોમને કૂતરા કેવા વાત કરે.
વાત કરો તે.
ના ના તમે કૂતરા નહીં બાબા, એ પહેલો નંબર.
ગોમમાં રકાબે ચાટો ને પહેલો નંબર આવે.
હા મારા જેવો કશું વાંધો નહીં.
એ ફોનમાં કોણ કોણ?
એ અમારી વાત પર, આ મારી વાત. હા,
બે લેખ બોધો લાવ દાદરો.
હેલો ગોદો મેળવાનો.
હા તો હાલો,
હા,
હા પકડો દાદરા બાદરો.
દાદા પકડો.
હવે દાદરા પાણી આલું તમે.
ના તો બબે દાદા હાલો તો બબે હાથે બબે લોણી.
બાબા એની મા ફાળો લઈ હે ઘેર, એનું મા ફાળો બરોબર ને?
હા હેલો તમે મને બધા. હા
દાદા રંગ કરો.
લ્યો ચાદરો.
એ ચાલો, તમારે લઈને આવવાનું. હા, મારે ઓછું લઈને જવાનું હોય બધું.
એ તમારા પર ચા ડહવાનો નહીં,
એ બધું તમારે લઈને આવવાનું હોય ચામ
વાત કરો હતી.
તું ચાન બા લઈને
આ લે
પાણી બધું.
આય, અમે જઈએ છે.
દાંતેરા પણ દાંતેરા લેતા હું ગાંઠકો દાંતેરા.
હા હા હા, આપણે મારે આ
લ્યો.
અલે આ મજૂર ચમ આમ કરી છી?
ડોસિંગલ લઈ લે. આ ડોસિંગલ લઈ લે દાદા.
એટલે બોલે નહીં, અત્યારે બબે ધોકા લઈને લાયા છીએ એટલે અત્યારે વાટવા માટે બધું
તારો
અરે બાજરી વાળા પાવર ઉગલ્યો.
કરવું પડે.
મામે ના પાડો ના જાય એવો છે.
માં તો છોકરો દાંતેડો લઈને આવ્યો તો વળી દાંતેડો નહીં લેતા પાછા.
હેડો
લે કંડક્ટર,
જા બેટા, તાર પપ્પા સંગાત.
હા,
હાથના બે માણસો ને
હેડો
બાજરી એમને લાડુ પાવ પકડાવી આપણે બધું.
આવે છે ને
હેડો હેડો હાલ હેડો, હું ઉપાડ લઉં છું. હેડો, તમને જોર આવતો હતો. હા તો પૈસા તમને એવા જ હાલવાનું છું. હેડો
એના પૈસા પૈસા કોઈ નહીં આવે.
ના ના હાલવા તો પડે,
હા, દાદાગીરી થી લઈને આયા, પૈસા પૈસા નહીં આવે એ કેવું ભાવ?
હા,
મહેનત કરીએ એટલે હાલવા તો પડતી. હે
તો આ તો આપણા આપણું
આ તો આપણા બાપને એવું કરી આયા દાદાગીરી કરી. હા,
બોલ બોલ રાખી પાવડામાં ભૂલ પડે.
જા કાકા, તું એ પોતા નહીં પડશી.
હા, નહીં કોઈ તમારું ઘર
લે લે પાણી પણ પીવું,
હા,
એ તમારા બાપા.
પીવો પણ
પાણી તો પીવું પડે, પેલા પાણી પીવું પડશે.
પાણી પીવું પડે.
પાણી પીવો. એક એક ચાદુર લ્યો ને એક એક દાંતર લ્યો અને ફટાફટ આપણું લણવાનું કરો.
હા, કોઈ પવાલું એ લાવે.
અરે અખાડો કર પેલો જીવડો લઈ હેડે બાજરીઓ
હા તો બાજી જોવા કેવી થઈ છે જબ્બર જબ્બર થઈ
હે ને, એક એક
આ પાણી પીવા પવાલું
બાજી.
લોટું તો જુઓ.
તો લાવવું હતું યાર. એ બાજરી પછી મેં પેલા પાણી પીવું પડે.
એ ખોબાઈ પી લેવાનું.
ખોબાવી પી લ્યો. અરે યુવાના બાપાની બાજી વેણવા એમ કરી છે આ તો.
લે ભાઈ, વેચજે પાણી આલજો.
જો હુકા ભાઈ તન બાજરીયું 2 કિલોનું એક.
ઓહો, જબ્બર ગમે કિલોનું બાજી ભાઈ આવે, બાજી બગાડે.
એટલે તો લાવ્યો હું તો તો દાદાગીરી કે લાવવા પડી કે આમ પ્રેમથી તો કોઈ આવવા તૈયાર નહીં.
બે જણનો વર્ગા દેવા ચાલે ને કરશે આખી રાત ને તારો.
આ તડકામાં કોણ આવે? એટલે આપણે પ્રેમથી તો કોઈ બાપો નહીં માનતું.
હું તો કોઈ બે રાતે વર્ગા ના આવે તો બે નહીં.
હા, દેશ કરીએ હેડો.
એ
એ એ એ આપડે ફટાફટ પતાઈ દઈએ.
હવે ચાદર દાદર લઈ અને લણવાનું ચાલુ કરો હેડો.
વાટવાનું કે લડવાનું?
અરે લણવાનું તો બાજવા તો આમ બેલા વરસાદ, આ વાદળ નહીં દેખાતો.
આ ઊભું લડવાનું હો? એટલે ના ફાવે યાર ઊભું તો યાર.
તો ઊભી બાજી લડવાની, એક બાજી પડવી ના જોવો, બરોબર ના?
આ બાજરી તો તમારી જોવા જેવી હા, તો કોક લાવો તો ખરો યાર, લડવાનું નહીં.
નગર ખબર નહીં પડતી. શું લાવો
લે આ ફટ્યો પાછળ
ચાદરું બાદરું ફોટ્યું
ના
પકડા રહ્યો.
એટલે ખેતો પડે.
હા, એ તો ઉતરવાનું આપડે.
હા
આ કોણમાં ગુણ ગુણ હું કરી છે? અરે
લે ફટવાળ્યો ફટવાળો
ફોટ ના ફાવે યાર.
તાહુ ફાશે.
તારે આ તો ટોકર જોવા લડવું હોય તો ઊભી.
હા, તું એ ના થોડી બાજી લડાઈ જાય. મારા બાપાએ નોકરી રાખે છે અમારા જોડે, જો ને.
તારે આ ઊભી ઊભી બાજરી લડાવો.
બાજરોમ તો કોઈ છે નહીં પાલે ના આવી જો.
તારે
અરે તમને લાગે એવું, એ તો ઠેસર આવે ત્યાં ખબર પડે કેટલી ઘડી.
આ એ આ ઠેસર લાવશે તો આવું જ કરવાના યાર હો.
તે ના ખાવા પડે.
અને આગળથી તમે ચકવા ઉડાતા રહેજો હો.
હા હા, હું આગળ ચકલા ઉડાડું, દઠી તમે લણે રહો.
આ તારે ચાદર આગળ મેલતા જ રહ્યો હાથે તો.
હા, તમે ફટાફટ ગોહળો કરો, હું નોખી આવું છું. લણવામાં ખટકો રાખજો હો.
આ તો વાર જ નહીં થાય લડવાની તો.
જો લણશો એવું બાજી ઉપર પૈસા મળવાના છે તમને.
આમ રે ના કમે તો પાછો એ ગણપતિયા
મારે આ તો ઉડા બહુ મારો હારું.
એટલે શું હેડે લે?
અરે આવું પણ
બોલ્યા રહી જા.
થોડી વાર રહી જાવ.
બાજી લડી ને હેડે છે, જો ને.
તો આયા નહીં મૂત્રો ના થયા અમારા ઘોડા ખાઈ પણ અમારે મફત પૈસા આલવાના છે તમારે.
ખાવાનું પાર છે હવે.
તારે
લે મૂતરવાય જવા દે તને યાર, તો શું કરવાનું છે?
ઘરથી લઈ લઈને આપું તો
થોડા ચાર છે, હજુ બધું મફત ખાવાના, ચાર નાસ્તા ને એવું.
વઘારે ખીચડી લેતા આવી હતી ને, રાતની દાઢી પડેલી.
આ બાજરી તો એને પોચી હે તમારી,
અરે તમને લાગે એવું, આ તો એના મતે પછી દોણો પાકો થાય અને તૈયારી થઈ ગઈ છે તો.
એના માટે થાય તમે પોણી વસો વારે કે
અરે પાણી તો કમ્પ્લીટ જ વારે હોય.
ના ના યાર, જો ને પોચું તૂટવા જેવું હોય જોજો.
એમને ફૂલીને દવા જેવી થઈ છે. પાણી વાળી હશે તો ગુંડાઈ જેવી હોય.
આ તો રે આ દોડો નહીં તમારો.
હાલ લે બધા, હાલ લે પેલા હવાના
આ લાવી છું ચા.
ના ચા પીવો, ચા પીવો, ચા
હા, અત્યારથી ચા બા બધું ભરી ગયા છે.
ચા નહીં પીવી કશી ચા બા.
પીવો, ચા ચા પીવો ચા.
પણ પેલા એ
ચા નહીં પીવી આપડે યાર.
અરે ચા પીવો.
લણવાનું કરો, હું આપી જાઉં છું ચા પછી.
અરે આપડે
હેડો, આ મૂકું છું, લાવી દઉં છું.
અને ચાય અંદર લઈને અવાય, નકર મારા દિયો ડાળીઓ બહાર જાય ને તો પા વાતે વળી સોની મોની મોય લાઈને હાલ દે.
પણ હજી હાલ આયા છે, પેલા લણવા દો હજી બાજરી.
હા બા, કોમ કરીએ હવે નહીં નાટક વાળા બા.
તાણા
પેલું રહ્યું લાલ તો ગણપતિ.
અલી ગોડી, અલી એ જો તને કહું, બધા મજૂરીઓ ચાબા લઈને આવીએ ને તો કદાચ બહાર બેહારી ના બોલાવીએ, કારણ કે આપણે શું હોય, મજૂરીઓને અંદર આલી આવી ફરો ને બહાર બેહું તો પછી 10 મિનિટ ખોટી કર્યું એટલું
ફટાફટ લણજો.
હા હા, પણ હું આપી જાઉં છું ઈકન અંદર આવી જો.
કોમ થાય. આવી બુદ્ધિ તો રાખ થોડી, ખાલી મોયા ચાલવાની હોય, નકા તો આરો ઓમ ટાઈમ કાઢ, ખબર ના પડે તને.
ના, એક કામ કરવા, બહાર બોલાવી દે, ફટાફટ પીન ખાવા
હા, હું આપી જાઉં.
ના ના, બહાર ના બોલાય, 10 મિનિટ હમણાં બેહું તો ના તો જ આલી દેવી પડે, એટલે કોમ ચાલુ રહે.
હા, એક કામ કરે તો હા
ખેડૂતો આટલી ખબર ના પડે,
હા,
એ વાત.
ખેડૂતનો દીકરો ચેટલો હોશિયાર હોય.
લ્યો ને બાપા. હા, લાવું છું. હા, ખો.
અંદર બોલ્યા વગર આવો હો, ચા તમારા માટે ગરમ ગરમ આવે છે.
લ્યો ચા,
લાવો.
આ અંદર ને અંદર ચાલો.
ચા તો આપણે બહાર જઈને જ પીએ.
આ અંદર પીવાય યાર.
લ્યો ચા, પકડો.
અરે
આપણે અંદર પીએ એટલે બહાર જઈને પીએ ને એટલે આપણે ટપકી જવાનું પછી.
તો આપણે પેલા અંદર પી લઈએ, બરોબર?
હા હા, ઓમ નથી બરોબર.
એટલે બહાર જઈને પીસી, એટલે એના ઓમ જાય ને એટલે આપણે ઓમ નાહીએ, બરોબર? ચા હક નહીં શીખર અંદર.
કશું નહીં, ચા તો ખાઈ બકાવાન ધંધા એ બધા.
હા, ખાલી બકાવે ને થોડી વેડા તો હારી ચા પાણી લાગે.
લે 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 લે, આ લે લે.
એટલે ચાલે લે
નહીં માં નીપી, હું નીપી તો ચા.
લ્યો ચા.
થોડી થોડી.
અરે થોડી તું પી લે.
હા, હું પી લઉં.
હા તું પી લે. હું તો અની વાત
આમ તો ચોહી હોય તાણ, ઘેરથી બનાવીને આવીએ એટલે ઠંડુ થઈ જાય અને હરખું લણજો પાછું આ રહી જાય છે.
એ કે ના રહી જાય એટલે પોતો તો રહી જાય એટલો.
એ આપણે જતા રહીએ પેલા
આ બધું મેં લેવામાં હેડો.
હેરો. ઓ કુંજાજી, આ ડારીના હેરો.
લે તો લે
એ હવે ગણપત, એ ભલે ભલે, એ મગનલાલ તને ખાઓ.
એ દોડના કરે મગા જોવાલ.
અલ્યા બધું બોલો.
લે ઓય, તમ તો એમ તો કયો. લે ઓય, આ ગણપત વાત કહું, એ વાત કહું મગનલાલ. મગનલાલ, એ ભમરાવું નહીં.
અરે આપણે લાવ્યો તો, અરે લાવ્યો તો.
ઓ બાપા રે, લે કૂતરાઓ ઉભા રહો, લુચ્ચાઓ, તમારી ઠાઠડી બંધાય.
શું તને શું થયું?
મને તો બહુ માર્યો.
ના હોય, ખાલી પકડાય, હું પાવડો લઈને જ આવ્યો તેવા માટે.
ઓ બાપા રે, બહુ માર્યો મને તો.
ના હોય, ભાગી જ નહીં ને બહુ.
એ જબ્બર વાગ્યો મને તો, બહુ માર્યો.
હા, ઉપર એના ઘેર જઈને તો ભલા કરીએ. અરે હું ચા પીવા ગયો તો હંધી મારો વારો ના આવી ગયો.
અને કોણ હતું એ રહ્યું?
હું હાથ તો એમ ખાવા પડી ગયો કે પાવડો બહલા કઈ ન હોય.
હું તો આ ધબકારા વધી ગયા યાર.
હા, આ પેલો મગજ નહીં હતા.
કોણ હતું એ? બે ડાળિયા હતા તો મગન હતો અને કેમ લાવ્યા હતા
ઓહો, મગજ ગણપતિ આ થોડું બાજરી બેઠાવી હતી, બાજરી લણાવી હતી. તે મેં કીધું હેડ તાન તો શું લણ?
પેલા નહીં?
અરે હું ચા પીવા ગયો તો મારો હારો ના આવી ગયો. આ છોકરાએ બૂમ પાડી કે પેલો ગયો આ મજૂરિયા તો.
હું તો ત્યાં પડ્યો ને તે તને હું રહી ગયો.
હા, ના હોય, બહુ નહીં થાય ને?
હા, બેઠો માર માર્યો ને.
એવો માની નાઈ ગયા.
કેવો માર્યો ને, કેવા ખાયા છે
તો આગળ વાળો તો જતા હતા, હું ધાબાની દાદાગીરી કરી ના જડે, બધી રાત તમારું પર કાઢીને જ્યાં લાગે છે એવું લાગ્યું લાગે હો મને.
ગોમના ખા. અમે ગોમના નહીં, ગોમના બહાર જ રાખવાના અમને.
આજે એવું કરીએ હેડો, આમ જઈ નીવાની વાત.
અરે હવે ડોસી તો આવ્યું.
મજૂરી તો નાખી ગયો.
આ ચા લઈને આવી, ચા પીને નાહી ગયો. લ્યો, હવે હું કરું હું એ?
મારું ફારું આ તો કાઠું થયું. અમે શું કરશું?
પછી એવો મજૂર લાયા તા તમે?
એ રસ્તામાં એટલે આયા દાદાગીરી કરીને બેહાર દીધો તો મેં.
એટલે જ તારા દાદાગીરી જેવું બધું થયું.
હા, હું તો હાલ મારા જીવ બચાવીને આવ્યો હું.
હા હા, તો હાથે આજે મેં હજે જઈને તો કાંઈ નાખું છું. ઘેર જવા દે ચાલ.
લો અને મારે પાછા.
તાર આ પકડવા ગયા હતા એકલા.
ઓ બાપ,
હું તો કીધું ભમરા ઉડે કુ.
અને નાહી ગયો નહીં ના.
કોઈ ચોય ભમરા હોય.
તાન
હા સારો હતો નહીં.
મને તો મોને મોને પીએ થોડો હાથ આવ્યો.
હું પાણી પી આમ કોક બીજો મજૂર બાજુ ગોતી લાવવા પડશે, નકર માથું બાજુ એમને બેસે.
હવે તો ચાય નહીં પાવાનો કોઈ નહીં.
તો ત્યાં હું એમને મજૂર આપશી ચાય નહીં પાવાનું તે.
તાણો
બાજી તો આપણે લણી ગાલ લે, ચિંતા ના કરશો.
અરે હેડો, આપણે આમ હાથ આબેલી જ કરો.
બાજી તો હું પહેલાથી જબ્બર લણું.
હેડો, આ હવાના પણ મોને મારો દારૂ બગાડ્યો ને એટલે આવું થયું.
સમજો બરાબર.
અરે સુરજ એ ઉપર ના તો મને ઉઠાડી દીધો.
હા બે
આ હેડો, હવે આપણે જાતે લણવું પડશે હવે.
હા જોજો, અડધી બાજી તો રાહ દીધી ભાઈ.
આ બધું રવા જ દીધું છે એમ નહીં.
હા સાહેબ, બે કો હરિયો તો લણી એટલું જ ચોહી રોજ બબે દાડા આવો પકડી જાય તો એક એક પાણી ઓછું કરી આલે આપણે.
પૈસા જ નહીં આપે ને તમે?
હું લેવા હાલવા પડ્યું એટલે લણી જ નહીં છે હાલવાનું હોય.
બસ તાન એવું કહી દઈએ હેડો ને. હા જોજો, આ બાજી કેટલી પડી ગઈ તમારે તો.
હા, ભૂંડિયો મેં ફરી વળ્યો લાગે છો. પેલું વંટોળ આવ્યું ને એ વખત થોડું વેટિંગ ફી પડી.
હોવા હોવા. હા ફટાફટ પૂરું કરજો, નકર બે દાડા પછી પાછો વરસાદની આગાહી છે.
હા, તો તમારું દેવ એ વાત સાચી હો.
હા
બે દા પર આગાહી તો બોલો છો. તો એમ કરો, અત્યારે લણવાનો પ્રોગ્રામ બંધ રાખો, બે દા પછી જાય.
આગાહી છે, આગાહી છે કર્યા.
એવું કરવું.
અરે પણ લણો લણો તો પતી જાય.
હા હા, એવું જ કરો. એ 22 તારીખે કોઈક વરસાદ બોલો છે, રવા દો.
હા ના મને કાલ હું બીજા બે ટાઢિયા લેતા હું ચાવા પીવડાવ.
હા હા હા, હેડો હેડો,
હેડો
હારો આજે તાર હેડો હેડો.
કામ જઈએ. હા, બધું લઈ લો ઘેર, હેડો. નહીં વાટવું એમ લણવું નહીં.
લે હેડો, બધે ખમા મજા કરજે. હેડો
હેડો, એ તો કયું થઈ છે. હેડો, ભગવાને કર્યું હારા માટે કર્યું. તો કાલ બાલ વરસાદ તો બધું બગડાઈ ના કરતી.
આવો
હે ભગવાને સારું વિચાર્યું.
લે આ બધું લઈ જા હેડો.
હેડો ને ભાઈ, લઈ લે આટલી તો આટલી. હેડો.
ના છોકરું જબ્બર લાવ્યા તમે કારીગર
હા ને ભાઈ, બહુ હોશિયાર હો.
જબ્બર હોય, પણ મોઢા પર લાગે હોશિયાર હોય એવું. ચશ્મા બસમા જબ્બર પહેરે.
હા, તો અમદાવાદ જ લાગે.
અમદાવાદથી આવ્યો ને લાગે અમદાવાદનું મોઢા ઉપરથી.
લઈ લે, આ બધું બદલ્યો. આપણા નસીબમાં નહીં ભાઈ આજ મજૂરીઓનું. એટલે અમે જો મન ઉપર જઈને તો લાગતું તું હારી લણાવી નહીં, ચોક વરસાદ પડે એવું લાગે છે. એના ખાઈ મળવા દો.
સારું હેડો, હવારો નો અમે વાદળો તો કરો જ છો.
જે થયું, હા, જે થયું હારા માટે છે.
આવા ડાળિયા લાવવા નહીં ખેતરમાં, બરોબર?
હેડો.
સાચી વાત છે સારું, પણ આપણે અરમનો લાવ્યો તો અરમ જેવું થાય ને.
સારું લે હેડો તાર.
ઈમાનદારીથી છ લાયા હતા એટલે કુદરત જે કરાવે સારું જ કરાવે.
હવે આ બધું લઈ લ્યો ઊભા સાથે.
હવે તમારા ચશ્મા.
આ ચશ્મા મારા નહીં યાર, આ તમારા પુંજાજીના લાગી.
તો હા, લઈ લે હેડો.
લે પુંજાબા તમે ચશ્મા.
એટલે મારા ચશ્મા કોણ લઈને આવતું રહ્યું? મને તો દેખાય છે.
લે હું પાવડો લઈ લો.
હવે રાજ
હેડો લે હેડો, કે ચાબા બનાવો હેડો.
હેડો હેડો હેડો, ઘેર જઈને ચા બા પીએ.
દાંતેડો લઈ લે ખાલી, દાંતેડો એકલો. હો બસ.